સંજય રાઉતે PM મોદીના વિદેશ પ્રવાસ પર કટાક્ષ કરતા કહ્યું, પ્રવાસ અને પ્રવાસન દૂત બની જાઓ, ખેડૂતોની સમસ્યા બાકી. શિવસેનાના નેતા સંજય રાઉતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પાંચ દેશોના પ્રવાસને લઈને કટાક્ષ કર્યો છે. તેમણે જણાવ્યું કે છેલ્લા 3 મહિનામાં મહારાષ્ટ્રમાં 1000થી વધુ ખેડૂતોએ આત્મહત્યા કરી છે, જ્યારે વડાપ્રધાન મોટાભાગે દેશની બહાર જ રહે છે. સંજય રાઉતે કહ્યું કે વડાપ્રધાનને હવે પ્રવાસ અને પ્રવાસન દૂત બની જવું જોઈએ અને મન કી બાતમાં દેશને જણાવવું જોઈએ કે કયા દેશોમાં ફરવું, શું ખાવું અને કયા હોટલમાં રહેવું. વાસ્તવમાં વડાપ્રધાન મોદી 2 જુલાઈથી 9 જુલાઈ સુધીના 8 દિવસમાં વિદેશ પ્રવાસે છે, જેમાં તેઓ ઘાના, ટ્રિનિદાદ એન્ડ ટોબેગો, અર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયા દેશોની મુલાકાતે જશે. આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના વૈશ્વિક દક્ષિણ દેશો સાથેના સંબંધો મજબૂત કરવો, વેપાર, ઉર્જા, આરોગ્ય અને સુરક્ષા જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવો છે. વડાપ્રધાન વિવિધ દેશોના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠક અને બ્રિક્સ સમિટમાં પણ ભાગ લેશે. સંજય રાઉતે વડાપ્રધાન પર આરોપ મૂક્યો છે કે તેઓ દેશની આંતરિક સમસ્યાઓ, ખાસ કરીને ખેડૂતોની આત્મહત્યા અને કાશ્મીરમાં થયેલા પહેલગામ હુમલામાં સામેલ આતંકીઓની ઓળખ પણ કરી શકતા નથી. તેમણે કહ્યું કે વડાપ્રધાનના સતત વિદેશ પ્રવાસ વચ્ચે દેશના મહત્વના મુદ્દાઓ પર ધ્યાન આપવામાં આવ્યું નથી. વડાપ્રધાન મોદીએ તેમના નિવેદનમાં સ્પષ્ટ કર્યું છે કે આ પ્રવાસ ભારતના વૈશ્વિક ભાગીદારીને મજબૂત બનાવવા અને વૈશ્વિક દક્ષિણ દેશો સાથેના સંબંધોને વધુ ગાઢ બનાવવા માટે છે. તેમ છતાં વિપક્ષી નેતાઓએ વડાપ્રધાનની ગેરહાજરી અને દેશની આંતરિક સમસ્યાઓ પ્રત્યેની અવગણનાને લઈ સતત ટીકા કરી છે.
ऐसे मोदी जी हिंदुस्तान में कब रहते? वो दौरे पे रहते हैं ना। उनके पास टूर एंड ट्रैवल मिनिस्ट्री भी होनी चाहिए स्पेशली, और ट्रैवल टूरिज्म के एम्बेसडर देश के होने चाहिए और बताना चाहिए मन की बात में कि हमारे भारत की जनता ने कौन से देश में जाना चाहिए, कहाँ रहना चाहिए, क्या खाना चाहिए, कौन से होटल में रहना चाहिए, कहाँ कंसेशन मिलता है। मोदी जी देश में है कहाँ? महाराष्ट्र में 3 साल में 3 महीने में 1000 किसानों की आत्महत्या हो गई है। कि मोदी जी को मालूम है? अब तक पहलगांव के जो हत्यारे हैं, टेररिस्ट है 4, उसको हम ढूंढ नहीं पा रहे। क्या ये मोदी जी को पता है?